નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં TRB જવાનોનો પગારમાં વધારો થતા તેઓએ નાગરિકોને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી છે. સુરતમાં ટીઆરબીમાં કામ કરતા જવાનોએ પગાર વધવાની ખુશીમાં નાગરિકોને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી છે, જેમાં રાજ્યના TRB જવાનોના પગારમાં વધારો નોંધાયો છે. સુરતમાં જવાનોએ મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેતનમાં વધારો થયો છે, જેમાં દૈનિક રૂપિયા ત્રણસોથી વધારીને હવે ચારસો પચાસ કરવામાં આવ્યો છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.